બગડુ ગામમાં વાલા વ્યાસના દીકરા રગા વ્યાસે ધ્વજબંધ મંડપ કરીને શ્રી જમનેશ પ્રભુને પધરાવ્યા હતા. એટલે હવે એ ઓલા મંડપમાં જાય છે. વ્યાસ તણા તો વાલે બેલ જ વાળ્યા. એ એ રઘા એ વ્યાસને ત્યાં આગળ રઘાભાઈ વ્યાસને ત્યાં વધારે છે. રઘાભાઈ વ્યાસને ત્યાં ખેડ હતી, એટલે ખેડૂત છે રઘાભાઈ વ્યાસ. તેથી તે સુંદર બળદની જોડી રાખતા. રઘા વ્યાસ તો પોતાનો પોતાને ત્યાં મહામંડપ હોવાથી મહારાજની તથા વૈષ્ણવની સેવા ટેલમાં રોકાયા હતા. હવે જ્યાં આગળ ઠાકોરજી પધારે છે, આટલું બધું વૈષ્ણવ જૂથ પધારે છે, પોતે મંડપ કરતા ગરધણી છે, તો સેવા ટેલમાં તો ધ્યાનમાં જ હોય, સેવા ટેલમાં જ હોય, એનું ધ્યાન ન રહ્યું કે બળદ ક્યાં છે. એ સમયનો લાભ લેવા ચોર લોકોએ વિચાર્યું કે રવા રઘા ખવાસના બળદ રાત્રે ચોરીને જંગલમાં લઈ જઈએ. એટલે જંગલમાં લઈ ગયા. હવે અહીંયા તો રઘા ખવાસ તો આનંદમાં છે, આ બાજુ વૈષ્ણવોની ટેલ કરે છે ને આ બાજુ એના બળદને લઈ જાય છે ચોર. રઘા વ્યાસ તો પોતાના પોતાને ત્યાં મંડપમાં અનહદ હિંચ કીર્તન વગેરેનો આનંદ મુક્ત મને માણી રહ્યા હતા. અલૌકિક રસસાગરમાં આ સમયે કોણ તરબોળ ન તો કોણ તરબોળ ન થઈ જાય. હવે આપણે જ વિચારો, આપણે આપણે પચાસ જણા છીએ, આપણને આ અત્યારે સાંભળીએ છીએ, આપણને ભાન છે કે બાજુવાળા શું કરે છે, ઓલા શું કરતા હશે, તે શું કરતા હશે. આપણને ખુદને આ ખાલી શ્રવણપાન કરતા જ એટલો આનંદ આવે છે. અને આ રઘા ખવાસ તો વૈષ્ણવની ટેલમાં આનંદ કરે છે, હિંચ કીર્તન કરી રહ્યા છે, આનંદ માણી રહ્યા છે. આખા આપણને તો એકાબીજા દેખાતાય નથી, ખાલી સંભળાઈએ છીએ તોય આનંદ આવે છે. અને ત્યાં તો ખાલી શ્રવણ ભક્તિની આંખોની દ્રષ્ટિથી પણ એ લોકો આનંદ લેતા હોય, રૂએ રૂએ પીતા હોય, એવો આનંદ હોય. ત્યાં પછી બીજી કંઈ લૌકિક વિચાર થોડો આવે, કોઈની બીજી ચિંતા થોડી હોય, એટલે એ તો તરબોળ છે. આ પ્રસંગની વાત અંતર્યામી શ્રી જમનેશે જાણી. શું જાણ્યું? ઓલા બળદને લઈ જાય છે, જમનેશ પ્રભુજીને ખબર છે, ખબર જ હોય ને. પોતાના જનનું સંકટ નિર્વા નિવારવા તુરત જ વિચાર્યું અને પોતાની ઈચ્છાએ અશ્વની સવારી કરીને તુરત પધાર્યા. જમનેશ પ્રભુજી મંડપમાંથી ઘોડા પર બેસીને તુરત ઘોડાને દોડાવ્યો. મહારાજ પોતે પધારે છે. જ્યાં ચોર લોકો બળદ હાંકી લઈ જતા હતા ને ત્યાં ચોર લોકો સ્થગિત થઈ ગયા. એટલે મહારાજ ત્યાં પહોંચી ગયા જ્યાં ચોર લોકો જતા હતા. મંડપમાંથી મહારાજ ત્યાં સીધા ચોરની પાછળ પાછળ, એક ડગ આગળ ચલી શક્યા નહીં. કોણ? ચોર. અને આપશ્રીને આપશ્રીએ બેલને પાછા વાળીને બેલ સહિત મંડપમાં પધાર્યા. એટલે ચોર આગળ ચોરી કરવા બળદને લઈ જવાની બદલે ઊભા રહી ગયા અને મહારાજ સીધા બળદને લઈને મંડપમાં પધાર્યા. બોલો, કેવા મારતે ઘોડે પધાર્યા હશે મહારાજ, કેટલો બધો શ્રમ લીધો. અહીંયા કહે છે ભક્તને આનંદ લેવા દે, ભગવતીને આનંદ લે છે એને લેવા દે, હું જઈને બેલ વાળી આવું પાછા. નથી એને જાણ કરી કે હું જાઉં છું, તું જા, કે બીજા કોઈને નથી મોકલ્યા. ભગવતી ત્યાં કેટલા બધા બિરાજતા હોય, એમ એમેય નથી કર્યું. સીધા પોતે મારતે ઘોડે પધાર્યા કે ના ના હું જ લઈ આવું.
એવા છે જમનેશ પ્રભુ. જીવ જમનેશ પિયાસુ રે કરને પ્રીત પરાગી, બયરે કશોમણ આણીશ માતું તારે શિર પર રહ્યો છે ગાજી. વ્યાસ તણા તો વાલે બેલ જ વાળ્યા નિર્ભય નોબત વાજી. આપશ્રીને બેલ સહિત મંડપમાં પધારતા જોઈને રઘો વ્યાસ તથા સેવક સમુદાય ઘણું જ અચરજ પામ્યા. એ કોઈને અત્યારે ધ્યાન નહોતું ને મહારાજ ક્યાં પધાર્યા, તો અત્યારે તો બધા કીર્તનમાં હતા. મહારાજને લઈને પાછા પધારતા જોવે છે ને બધા અચરજ પામે છે અને સર્વ હકીકત આપશ્રી પાસેથી જાણી. એટલે હવે પછી મહારાજ બધું વાત કરે છે કે તારા બેલ બધા ચોરી જતા હતા ચોર, એને હું પાછા લઈને અહીંયા પધારું છું. સર્વ મંત્રમુગ્ધ બની ગયા. શ્રી જમનેશ પ્રભુની ભક્તવત્સલતાની સર્વજન પ્રશંસા કરવા લાગ્યા. હવે કેટલો અહોભાવ થાય, એ મહારાજ પોતે લઈને આવે એટલે એ ઓછા ઓછા જ થઈ જાય ને. પ્રભુ કેવા બિરદધારી કે તુરત જ સેવકની સહાય કરીને બળદને ચોર લોકો પાસેથી છોડાવી લાવ્યા. ધન્ય છે પ્રભુની પ્રભુતાને અને ધન્ય છે સેવકની અનન્ય ટેક, શ્રદ્ધા અને વિશ્વાસને. અદ્ભુત ચરિત્રનું દર્શન થતાં સર્વ કોઈ પોતાના ભાગ્યની સરાહના કરવા લાગ્યા. રઘાભાઈ તો આ પ્રસંગથી ભક્તિભાવથી રસબસ થઈ ગયા. એટલે એ પછી ભૂલાય જ નહીં, લીલામાં લીલામાં ધ્યાનમાં રહે કે કેવું કર્યું મહારાજે, કેટલી બધી કૃપા કરી મારા પર, એમાંથી બહાર જ ન નીકળી શકાય, એટલો બધો અહોભાવ એને થતો હશે. એટલે કહે છે રસબસ થઈ ગયા. શોભા વડાળે શ્રી મહારાજ પધાર્યા. શોભા વડાળે એટલે હવે ત્યાં આગળ મંડપનું વર્ણન અહીંયા વિરામ અપાય છે. હવે આગળના મંડપની વાત છે કે શોભા વડાળે મહારાજ પધાર્યા. શોભા વડાળમાં સોમલબાઈએ મહામંડપ કરીને સકલ સમાજ સહિત મહારાજને પધરાવ્યા. એટલે કે સોમલબાઈની વાર્તા પણ છે ઓલામાં ગુણમાલ ભક્તમાલમાં. આ સોમલબાઈની વાર્તા આપણે જરા અનુસંધાન લઈ લઈએ કે આ સોમલબાઈ મહામંડપ કરે છે ને એ કોણ? સોમલબાઈને મહારાજે સપનામાં નામ નિવેદન આપ્યું હતું અને પછી મહારાજ રૂબરૂ પધાર્યા. એનો દેર સપનામાં નામ નિવેદન આપ્યું હતું કે ના, સોમલબાઈનો તો દેર બહુ બહુ હા સોમલબાઈનો દેર બહુ કજિયાળુ હતો અને સોમલબાઈના સાથે જે કાંઈ પણ સંઘબજી સંઘબધી વૈષ્ણવ આવે એની નિંદા કરતા હતા.
ખોડિયારમાં નિંદક હતો,
અને એ સોમલબાઈનો જે દેર હતો એ શાલિગ્રામને પૂજામાં ભગવાન માનતો હતો. અને એ શાલિગ્રામ એક દિવસ સપનામાં આવીને એને મારી નાખવાની ધમકી આપી કે તું સોમલબેનને, હા પલંગ ઉપરથી હેઠો પાડી દીધો કે તું સોમલ સોમલબાઈ અને વૈષ્ણવનો નિંદા કરીશ ને તો તને મારી નાખીશ.
પલંગ ઉપરથી હેઠો પાડી દીધો.
પછી સપનામાં એ ના પાડી કે હું મને એક વખત જીવતો રાખો, હું હવે એવું નહીં કરું. ત્યારે સપનું બંધ થઈ ગયું અને હકીકતમાં જુએ છે તો એ પલંગની નીચે છે એ સોમલબાઈના દેરને ઈ આ સોમલબાઈ એ સોમલબાઈના સોમલબાઈએ મંડપ કર્યો છે. અગણિત વાજિંત્રો ના સામૈયાની શોભા ઘણી છે. સકલ સમાજ સહિત મહારાજ પધરાવ્યા. મહારાજ ત્યાં બિરાજે છે. સામૈયાની શોભા ઘણી છે. સર્વજન ઘણા ઉમંગથી કીર્તન કરતા હતા. અગણિત વાજિંત્રોના નાદની ગર્જના થઈ રહી હતી. તેથી ત્રણેય લોક ગરજી ઉઠ્યા અને વ્રજરાજના ગુણગાન કરતા મહારાજને મંડપમાં પધરાવી લાવ્યા. સોમલબાઈએ ઘણી પ્રકારે લાડ લડાવ્યા, અપાર ભેટ ધરી, સુખ લીધું. ત્રિભુવનપતિ સ્વરૂપે આપશ્રીએ સર્વને દર્શનદાન આપીને કૃતાર્થ કર્યા.
એટલે હવે સોમલબાઈ વાળો મંડપને પણ અહીંયા વિરામ આપે છે. જો મહારાજ આપણે આપણે બોલવામાં જરાય વાર નથી લાગતી, પણ ઠાક ઠાકોરજી પરદેશ પધાર્યા ને કેટલો બધો શ્રમ લાગ્યો હશે. કેમ કે મંડપમાં આપણે એક જ વાક્યમાં આવી ગયું કે મંડપમાં પધાર્યા, આનંદ લીધો, પણ મંડપ કેટલા બધા દિવસમાં ઠાકોરજી ત્યાં બિરાજે, ઠાકોરજી કેટલો બધો શ્રમ લે, પરદેશ ઉપર પરદેશ, પરદેશ ઉપર પરદેશ. આપણે તો ચાર પાંચ દી બહાર ગામ ગયા હોય પછી આપણને એમ થાય હવે બે મહિના કાંઈ નહીં હો, હવે ઘરે આરામ કરવો છે. મહારાજ તો પરદેશ કરીને કેટલો બધો પરિશ્રમ લે છે. હવે કુબે પધાર્યા. કુબાથી અધિક સુખ દેવા માટે ફરીને વ્રજમાં પ્રવેશ કર્યો. વિસાવદર પધાર્યા. વિસાવદરમાં ચુથલિયાજનોના મન મન મનોરથ પૂરણ કર્યો અને ઘણા જીવોને શરણદાન આપીને અઢળક દાન આપ્યું. પછી વિસાવદરથી કાલસારી પધાર્યા, બાજુમાં જ છે. કાલસારીના સેવકજનોના ભાવનું પોષણ આપશ્રીએ પધારીને કર્યું. એટલે કે વિસાવદરથી પણ કાલસારી પણ આપણા જીવો હશે. ઠાકોરજી વીણવા માટે કેટલી બધી જગ્યાએ ખૂણે ખાંચરે જાય છે.
કુંભાર વૈષ્ણવ ત્યાં ઘણાય છે.
હા, ખૂણે કાચરે જઈ જઈને વિસાવદરને બાજુમાં નાનું એવું કાલસારી છે ત્યાંય પધાર્યા કે આ બધા જીવોને બધાને શરણે લેવા કેટલું બધો શ્રમ લઈ લઈને ખૂણે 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 વીણવા માટે પધારે છે. કાલસારીના સેવકજનોના ભાવનું પોષણ આપશ્રીએ પધારીને કર્યું ને સેવક સમુદાય ઘણો રૂડો હતો. પછી કાલાવડ કૃપા કરીને પધાર્યા, કરુણા કરીને પધાર્યા. કાલાવડમાં ત્યાં સેવકજનોને દર્શનદાન આપીને શરણદાન આપીને કૃતાર્થ કર્યા. કવિ આગળ લખે છે, હવે જીવને વીણવા માટે કેટલી બધી જગ્યાએ ગયા છે ને એમાં ખાલી એક જ લીટી છે, આમાં વિશેષ વર્ણન નથી, પણ વિચારો ત્યાં ઘણી બધી ભગવદ વાર્તા થઈ હશે, એ બધા જીવો કયા હશે, એનું જીવન ચરિત્ર કેવું હશે, એ બધું આપણી પાસે હસ્તપ્રતમાંથી નહીં મળ્યું એટલે આપ અહીંયા ઉલ્લેખ નથી, પણ પરિશ્રમ કેટલો બધો છે આપણે જોવાનું છે. ગાંવ ગાંવ કહા બરની હો મહા મહોત્સવ છબી કીની, મંડપ મંડન શ્રી જમનેશ ગોપાલપુરે ઉત્સવ રચ્યો હો, શ્રી ગોપેન્દ્ર સુતા સુખ સાગર સુખસાર પ્રતિ પ્રતિ પોખત પ્રજે પ્રજહો ચિન સિંચત સુધા અપાર, સ્ત્રવત સુધા રસ શ્રી જમનેશ ગિમિયા રસ સરની કો બઢ્યો રસ જામ્યો અતિહિ અતોલ, ભગવદીય કો રસપાન કો હો જમના મુખ મધુરે બોલ, બોલ વિવિધ શ્રી જમ વિદ શ્રી જમનેશ. ચૌદમી, પંદરમી ને સોળમી કડી છે, એટલે લગભગ આ પરદેશની કડી હોવી જોઈએ, મને વધારે એમાં ખ્યાલ નથી, આમાં આવ્યું એટલે મેં વાંચ્યું. કવિ લખે છે કે પ્રત્યેક ગામ ગામનું વર્ણન કેમ કરીને કરી શકું? આ આપશ્રી પ્રજમાં પ્રત્યેક ગામમાં પધારીને મહામંડપનું સુખ આપી રહ્યા છે. નિજ જનો મહામંડપ કરીને પોતાના પ્રાણ જીવન અને વલ્લભી વૃંદને પધરાવીને અપાર અલૌકિક આનંદ માણી રહ્યા છે. એ પ્રગટ સ્વરૂપ બિરાજતા હોય તો પછી આનંદ તો એમ જ પધારે ઠાકોરજી, પધારે એટલે આનંદ જ હોય. અને પ્રગટ સ્વરૂપ પધારીને ઠાકોરજી કેટલી બધી જગ્યાએ મંડપમાં પોતે પધારી પધારીને નિજજનોને આનંદ આપી રહ્યા છે. પ્રજની સુરત આજે અલૌકિક વ્રજની ઉપમા લાયક બની રહી છે, એટલે કે પ્રજ વ્રજ જેવું દેખાઈ રહ્યું છે. ગોપાલપુરમાં આપશ્રી પધાર્યા. ગોપાલપુરમાં મહામંડપમાં આપશ્રી પધાર્યા. મહામંડપમાં બેઠકે બિરાજીને આપશ્રી પોતાના અમૃતતુલ્ય સુધા દ્વારા રસપાન સર્વજનને કરાવી રહ્યા છે. હવે એ વચનામૃત શું હતું એ આમાં લખ્યું હોય તો સારું પડે. આપશ્રીના રસવર્ધક વચનામૃત સાંભળીને અસંખ્ય અસંખ્ય જીવો શરણદાન લેવા માટે નો પ્રવાહ શરૂ થયો. વચનામૃત આમાં આપ્યું નથી કે ત્યાં આગળ શું વચનામૃત થયું, એટલે આ ઘણું બધું સાહિત્ય આપણે મળ્યું નહીં હોય. હવે એ વચનામૃત જે થયું, જ્યાં આગળ ઠાકોરજીએ વચનામૃત સંભળાવ્યું ને એ વચનામૃત દ્વારા જ જીવોને અસંખ્ય જીવો શરણદાન લેવા માટે પ્રવાહ શરૂ થયો. વિચાર કરો કેટલા બધા જીવોને વચનામૃત દ્વારા જ ઉદ્ધાર થવાનું થઈ ગયો અને શરણે આવવાનું મન થયું. તેની સંખ્યાની કોઈ ગણતરી થઈ શકે નહીં, એટલા જીવોએ શરણદાન લીધું, જે આપશ્રીના વચનામૃતનો પ્રભાવ છે. એ જ ને, એ વચનામૃત સાંભળવું હોય ને પછી આપણે. આપ શ્રી પરદેશમાં વૈષ્ણવ ભગવદીઓને પોતાના શ્રીમુખથી અધરામૃતની વાણી દ્વારા વિવિધ પ્રકારના અનેક પ્રસંગો સંભળાવતા અને ભગવદીઓ તે રસપાન કરીને તે રસાવેશમાં સદા આવેશી રહેતા. એટલે કે ભગવદીઓ ઠાકોરજી જે વચનામૃત કરે ને એના જ ચિંતનમાં આનંદ માણ્યા રહેતા. જે આપણે આ પાલન કરવા જેવું છે, આપણે ખરેખર આનું આચરણ કરવા જેવું છે કે આપ શ્રી પરદેશમાં ભગવદીઓને પોતાના શ્રીમુખની અધરામૃત વાણી દ્વારા વિવિધ પ્રકારના અનેક પ્રસંગો સંભળાવતા. એટલે આપણને અત્યારે ભગવદીઓની કૃપાથી ઘણા બધા પ્રસંગો, ઠાકોરજીના લીલા ચરિત્રો, વચનામૃત, ભગવદીઓની નામ માલકાના જે બધા ભગવદીઓ ગુણમાલ ભક્તમાલ છે એ બધા પ્રસંગો છે જ ને, એ આપણે આપણને પણ એ સાંભળવા મળે છે. અને ભગવદીઓ તે રસપાન કરીને તે રસાવેશમાં સદા આવેશી રહેતા. આપણને આવેશ કેટલો રહે? થોડો સમય રહે, પછી ઓસરી જાય. એટલે આપણે આ બહુ ધ્યાન રાખવા જેવું કે જેમ ભગવદી કહે છે અહીંયા બિરાજમાન ભગવદીઓ આપણે જ્યારે સૌજી કાકા ઘણીવાર આપણને કહે કે એનું મનન કરો, ચિંતન કરો તો એમાં યાદ રહેશે, નહીં તો સાંભળ્યું, હા હા સાંભળ્યું, આનંદ આવ્યો આનંદ આવ્યો, પછી પાછું આપણે લૌકિકમાં જતા રહીએ તો એ ભૂલાઈ જાય. જ્યારે આપણે લૌકિકમાં કોઈ વસ્તુ થઈ હોય ને નકારાત્મક, તો એનું કેવું ચિંતન મગજમાં રહ્યા કરે છે, એણે મને આવું કહી દીધું, એણે મને આવું કેમ કીધું, અલગ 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 રીતે આપણા મગજમાં ચાલ્યા કરે. એ ચિંતન એ નથી ચલાવવાનું, આ ચિંતન ચલાવવાનું છે કે કેવી લીલા કરી, કેવી ઓજતના જલને થંભી દીધું, કેવું પેલા બેળ વાળી દીધા. એટલે કે જે દિવસે જે કાંઈ પણ ભગવદ્ વાર્તા ચાલતી હોય એનું શોર્ટ ફોર્મમાં આપણા મગજમાં થોડું થોડું ચિંતન ચાલે. આપણા મગજમાં કંઈક લીધું હોય, બીજું આપણા ઘરમાં બીજી કોઈ વ્યક્તિ હોય એણે કંઈક બીજું લીધું હોય, તો જેને જે યાદ આવે લાલ બટન દબાયા પછી એક વખતે ચિંતન કરી લો ને તો એ મગજમાં સ્થિર રહી જશે. કેમ કે આપણે આ વાંચન કર્યા હોય ને એ પુસ્તક બોલી રહ્યું હોય, પણ આપણા મગજે જે લીધું હોય ને એ આપણે બોલતા હોઈએ, એ આપણી ભાષામાં આપણે વધારે યાદ કરી શકીએ. બાકી પુસ્તકની ભાષા યાદ નથી રહેતી. એ તો જ્યારે શ્રવણપાન કરીએ, આનંદ લઈએ એટલા પૂરતું જ રહે, અમુક જ યાદ રહે. એ યાદ રહ્યા પછી તરત બોલી દઈએ ને તો બોલેલું વધારે યાદ રહેશે. બાકી પછી જો વાગોળ્યા કરીએ તો ભૂલાઈ જાય. પણ એકવાર બોલી લીધું હોય, એકાબીજાએ ચિંતન કર્યું હોય, મનન કર્યું હોય, એકાબીજાએ ડિસ્કસ કર્યું હોય કે આજે આ આવ્યું, તો પછી એ લાંબા સમય સુધી આપણા મગજમાં રહેશે. એનું ચિંતન કર્યા કરવાનું. જો આ લોકોને સદા રસાવેશમાં આવેશી રહેતા હતા, એ પછી આવેશમાં ને આવેશમાં રહ્યા રહ્યા કરે. એ આપણે આચરણમાં મૂકવા જેવું છે.